ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીને તેના સાત મળતીયાઓ સાથે ઝડપી પાડતી વલસાડ એસઓજી. ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થો 10.૦૮૦ કિલોગ્રામ તથા રોકડા રૂપિયા 29,050 મળી કુલ રૂપિયા 1,87,050ના મુદ્દામાલ સાથે એક મહિલા આરોપીને તેના સાત મળતીયાઓ સાથે ઝડપી પાડી. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરતનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા સાહેબ નાઓને વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુ રોઝ, એસઓજી તથા એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી કચેરીએ હાજર હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દીપકસિંહ બાપુસિંહ તથા હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ ગીગાભાઈ નાઓએ સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી મંગલાબેન નીરજભાઈ શ્રીવાસ્તવ, ઉંમર 35, રહે હાલ ચાણોદ, શાંતિનગર, મૂન સ્ટાફ બિલ્ડિંગની સામે, જનતા કોલોની, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાના રૂમમાં, તાલુકા વાપી, જિલ્લા વલસાડ, મૂળ રહે જિલ્લા આઝમગઢ, ઉત્તર પ્રદેશની નાની પોતાના રૂમમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખી તેના મળતીયાઓ મારફતે આ ગાંજાના જથ્થામાંથી નાની પડીકીઓ બનાવી પોતે તથા મળતીયાઓ મારફતે છૂટકમાં વેચાણ કરે છે. તે બાતમી હકીકત આધારે સુંદર જગ્યાએ રેડ કરતા મહિલા આરોપીના રૂમમાંથી ગાંજાનો જથ્થો અને ગાંજાના વેચાણના રોકડ રૂપિયા 29,050 તથા તેના સાત મળતીયાઓ મળી આવેલ. તેથી તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.